ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના જાગેશ્વર ગામ ખેડૂત આજે નોકરી અને બાકી પગારની માંગ સાથે ભરૂચ કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા. ખેડૂતો અને લેન્ડ લૂઝરોના આક્ષેપ છે કે ઓગણીસો ત્રાણુંથી તબક્કાવાર જીઆઈડીસી દ્વારા ફાળવાયેલી તેમની ખેતીની જમીન માત્ર એક લાખ રૂપિયા પ્રતિ એકરના ભાવેથી સંપાદિત કરવામાં આવી છે. તે સમયે ખેડૂતોને વચન આપવામાં આવ્યું હતું કે પરિવારના એક સભ્યને નોકરી આપવામાં આવશે. જમીનનો મોટો ભાગ એબીજી શિપયાર્ડ કંપનીને ફાળવાયો હતો, જ્યાં સ્થાનિકોને નોકરી આપવામાં આવી હતી. જો કે કંપની બંધ થયા બાદ છેલ્લા સાડત્રીસ મહિનાથી ખેડૂતોને નોકરી મળી છે અને ન બાકી પગાર ચૂકવાયો છે. ત્યારબાદ વેલસ્પન કંપનીને જમીન કવર કરી હોય છતાં કોઈ સમાધાન ન મળ્યું. હવે નવી કંપની નૈયાન શિપયાર્ડ પ્રાઇવેટ લિમિટેડ, જેમાં રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝનો ચોર્યાસી ટકા હિસ્સો છે, જેના મેનેજમેન્ટ તરફથી પણ સ્થાનિકોને તો નોકરી મળી રહી છે કે ન તો તેઓને પ્રશ્નનો ઉકેલ લાવવામાં આવી રહ્યો છે. આથી આજે ગામના લોકોએ કલેક્ટરને આવેદનપત્ર આપી ચેતવણી આપી કે જો પાંચ દિવસની પ્રશ્નનો ઉકેલ નહીં આવે તો જાગેશ્વર ખેડૂતો આખા વાગરા તાલુકાના અન્ય જમીન ગુમાવનાર ખેડૂતો સાથે મળીને ઉગ્ર આંદોલન કરશે.
મારું નામ પટેલ જ્યોત્સનાબેન છે. મારું ગામ જાગેશ્વર છે. અમે આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આપવા આવ્યા છે. તો અમારી એબીજી સીપીઆર જે કંપની બંધ છે તે માટે અમે અહીંયા ભેગા થયા છે અને આવેદનપત્ર આપવામાં કારણ એક જ છે કે જે અમારી નોકરી હતી તે અમારી કંપની બંધ થઈ ગઈ એવું કહીને અમને ઘરે બેસાડેલા છે. અત્યાર સુધી અમારો છત્રીસ મહિનાનો પગાર પણ જે બાકી છે તે પણ અમને આપવામાં આવ્યો આવ્યો નથી અને જે અમારા લેન્ડ લૂઝર હતો એમને પણ નોકરી અત્યાર સુધીના લીધા નથી. હમણાં એ લોકોએ એવું કીધું હતું કે અમે તમને પગાર આપીશું, પણ હજુ સુધી કોઈએ પગાર આપ્યો નથી.
મારું નામ દશરથ મકવાણા છે. હા, અત્યારે અમે આવેદનપત્ર આપવા આવેલા છે કલેક્ટર સાહેબશ્રીને કે જેથી અમારા જે લેન્ડ લૂઝરનો એક પ્રશ્ન છે, આ કંપનીવાળા અમને અલ્લા ટલ્લા કર્યા કરે છે, કોઈ વાતનો સરખો જવાબ આપતો નથી. પહેલાં વેલ પહેલાં એબીજી સીપીઆરમાં હતા, ત્યાર પછી કંપની વેલ્સપનમાં ગઈ. વેલ્સપનવાળાએ નોવિયન સીપીઆર અને રિલાયન્સના ટેક ઓવર કરે છે, બંને સહભાગી કંપની છે. હવે અમે અધિકારીઓ જોડે વાત થઈ, એ લોકો અમને કોઈ જવાબ સરખો આપતા નથી. એના કારણે ફરી આ બીજી વાર અમે એક બીજી વાર બે વર્ષ પહેલાં બી આવ્યા હતા અને આજે ફરી અમે આવેદનપત્ર આપવા આવેલા છે કે જે સાહેબ આપણે એંસી ટકા જે સ્થાનિક રોજગારીનો જે પ્રશ્ન છે કે સ્થાનિક જે રોજગાર લેવા પડે એંસી ટકા, તે આજે એનો કાયદો એમ ચોપડે જ છે, એનું કોઈ નિરાકરણ આવતું જ નથી. તો સાહેબ અમારે એ જ કહેવું છે કે એનો એનો મુદ્દો જે છે એનો ઉકેલવાનો કોશિશ કરે અને જે અમારા લેન્ડ છે એને નોકરી અપાવે.
અચ્છા, તમારું નિરાકરણ નહીં આવે તો શું કરશો?
નિરાકરણને આ તો અમને પાંચ દિવસના ટાઈમ આપશું, પછી ના છૂટકે અમારે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવું પડશે અને જો એ બી ના આવે તો અમારે કંપનીના ગેટ પર બેસીને ગેટ બંધ કરવાની કોશિશ કરવી પડશે.